Hi guys, welcome back to my channel. હું છું બિનલ પારેખ. તો કહેવાય છે કે દીકરી ઘરની લક્ષ્મી છે અને બને એટલો ટ્રાય કરવો જોઈએ કે આપણા ઘરમાં ખુશ રહે. તો બસ વિધિબેનને અહીંયા ઈચ્છા થઈ છે કે ભાઈ, અમે ગરબા ક્લાસ એને છે એ જોઈન કરવા છે. એકચ્યુઅલી ગયા વર્ષથી કહેતી હતી, પણ ત્યારે નાની પડતી હતી, એટલે પછી મેં કીધું કંઈ વાંધો નહીં, હવે આ વખતે આપણે અને જો ફાવે તો કરાવીશું. એટલે પછી પહેલો દિવસ હતો, એટલે અમે એને ગરબા ક્લાસમાં લઈને આવ્યા છે. ઘરની નજીક જ છે, તો વંશને લઈને હું આવેલી. 7:30નો ટાઈમ હતો, હું બેઠી છું ને રિંકેશ પણ આવી ગયા હતા એ ટાઈમે ઓફિસથી ડાયરેક્ટ. અને 7:30થી 8:30નો ટાઈમ હતો, એટલે કાલે તો એટલું લેટ થઈ ગયું હતું, કારણ કે ઘરે જઈને રસોઈ બી બનાવવાની બાકી હતી. અને જે છે વિધિને સ્ટેપ શીખવાડે છે એના સર. એકચ્યુઅલી આ બધા મારા બી સપના હતા. જ્યારે હું નાની હતી ત્યારે મને પણ એવું હતું કે ભાઈ, હું બી ગરબા ક્લાસ જોઈન કરું. પણ નથી કહેતા કે ભાઈ, ઘણીવાર આપણે ઘરની જિમ્મેદારીઓમાં એટલા બધા ડૂબી જઈએ ને કે આપણે પોતાના માટે કંઈ વિચારી જ ના શકીએ. અને મારી સાથે જે પણ કંઈ થયું છે ને, હું નથી ઈચ્છતી કે વિધિ સાથે કંઈ બી થાય. એટલે ભાઈ, મેં કીધું ભલે હું બે ત્રણ શોખ ઓછા કરીશ, પણ વિધિને કરાવો મેં કીધું. એટલે બસ પછી ફટાફટ ઘરે આવી ગયા અને ઢોકળા અને ચા તૈયારી કરી દીધી છે. એક બાજુ ઢોકળા થાય છે ને એક બાજુ ચા. અને રાત્રે હું 10:30 વાગે ફ્રી થઈ હતી, કારણ કે જમીને તો આ લોકો પાછા નીચે જતા રહ્યા હતા. એટલે પાછું આ બધા ઢોકળાને ચા જમ્યા, પછી પાછું પ્લેટફોર્મ સાફ કર્યું, વાસણ ધોયા, એટલામાં કચરા પોતું કર્યું. એટલે વિધિને કોઈ બી એક્ટિવિટી, અધર એક્ટિવિટી કરાવવી હોય છે તો મારે એ તકલીફ પડે કે ભાઈ, અંશ નાનો છે ને મારી પાસે અત્યારે કોઈ હાલમાં વ્હીકલ છે નહીં, એટલે આવવા જવામાં થોડી તકલીફ પડે છે. તો આ છે આજનો વ્લોગ. બસ તો નેક્સ્ટ ડે મોર્નિંગ આપણે જે રૂટીન કામ કરતા હોય છે, કપડાં વાળવાના છે ને બીજા જે બાકી છે ધોવાના છે, એ હવે હું આજે જોઉં છું, અધરવાઇઝ કાલે પછી ભેગા નાખી દઈશ. અને ઘર મારું એકદમ ક્લીન છે. સવારે 9:30નો ટાઈમ છે, અત્યારે 9:45 જેવું થયું છે. અને રાત્રે મોડા તો મોડા, ભલે 11 વાગે તો બી હું કચરો વાળીને જ સૂઈ જાઉં છું, કારણ કે સવારમાં જ્યારે હું ચા પાણી નાસ્તો કરું ત્યારે મને જો સહેજ બી કંઈ ગંદુ દેખાય ને તો મને બિલકુલ નથી ગમતું. નકર તો પછી રાત્રે કદાચ બહુ લેટ થઈ ગયું તો સવારમાં વહેલા ઉઠીને કચરો વાળી નાખું. અને રાતના જે ઢોકળા પડ્યા તે એ વઘારીને સવારમાં ચા જોડે અમે લોકોએ જમી લીધા છે. તો રિંકેશ આજે લઈ નથી ગયા ટિફિન, એટલે મેં એમને ચા અને ઢોકળાનો નાસ્તો જ કરાવી દીધો છે. અને વિધિબેને આજે રજા પાડી દીધી છે, એટલે એ દાદાના ઘરે ગયા છે, એટલે મારે એકલીને જમવાનું છે, મારે ને અંશને. અને ઘર ચોખ્ખું હોય ત્યારે એટલું સરસ લાગે છે, પણ હમણાં અંશ ઉઠશે ને એટલે બધું. તો અંશભાઈ હમણાં ઉઠશે એટલે એવું ને એવું ઘર કરી જ નાખવાના છે. એટલે જ્યાં સુધી સૂવે છે ને ત્યાં સુધી થોડી શાંતિ છે, ત્યાં સુધી હું વ્લોગ એડિટિંગ કરી લઉં છું અને બીજું જે એક્સ્ટ્રા કામ કરવાનું હોય એ કરી લઉં જ્યાં સુધી સૂવે ત્યાં સુધી, પછી એમની પાછળ રહેવાનું જ છે. બસ તો બ્લોગ અહીંયા હું એન્ડ કરું છું. અને બસ શનિવારની 11 વાગી ગયા છે, 10:30 11 વાગ્યા છે. હવે આગળ શું શૂટ થાય છે, વિડીયો રેકોર્ડિંગ થાય છે એ પ્રમાણે હું વ્લોગ બનાવીને તમને સેન્ડ કરીશ. વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.